હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીના એકદમ ખસ્તા એવા પરાઠા બનાવીશું. બહુ જ સરળ પદ્ધતિથી બનશે, તમને ખૂબ ગમશે આ રેસીપી, તમે જરૂરથી ટ્રાય કરજો. એના માટે અહીં મેં અઢીસો ગ્રામ જેટલી મેથીના પત્તા અલગ કરી ધોઈ અને નાના ટુકડામાં સમારી લીધેલી છે મેથીને. હવે આપણે એમાં કેટલાક જનરલ મસાલા કરીશું. એના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, સાથે સાથે હળદર પાવડર એડ કરીશું. તો હળદર પાવડર એડ કરવાથી એનો કલર ખૂબ સરસ આવે છે. તો અડધી ચમચીથી પણ થોડોક ઓછો મેં હળદર પાવડર એડ કરેલો છે. સાથે સાથે એક નાની ચમચી જેવો ધાણા જીરું પાવડર એડ કરેલો છે. અને આપણે એમાં મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મેં લીલા મરચાંને અધકચરા વાટીને એડ કરેલા છે. સાથે સાથે આદુ અને લસણની પેસ્ટ પણ એક નાની ચમચી જેટલી એડ કરેલી છે. હાથમાં મસરીને જીરું એડ કરેલું છે. તો હાથમાં મસરીને એડ કરવાથી એનું ફ્લેવર ખૂબ સરસ લાગતું હોય છે. બધી વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ કરવાથી બધા જ પત્તામાં સરસ એવું ફ્લેવર મસાલાઓનું આવી જશે. હવે આપણે એમાં ઘઉંનો લોટ એડ કરીશું. તો ચાળણીમાં ચાળીને એડ કરી રહેલી છું. તો પહેલાં એક કપ અને પછી અડધો કપ, એમ દોઢ કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. તો મેથીની ભાજી અઢીસો ગ્રામ જેટલી સમારેલી છે, તો સર્વ કર્યા પછી લગભગ સો ગ્રામ જેટલી રહી જતી હોય છે, એટલે લગભગ બે કપ જેટલી. એની સામે દોઢ કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ અને અડધા કપ જેટલું બેસન એડ કરેલું છે. ચાળીને એડ કરવાનું અને પછી એમાં હિંગ એડ કરેલી છે, જેથી બેસન પચવામાં સરળ રહે. સાથે સાથે ઘરનું દેશી ઘી એડ કરેલું છે. તો દોઢ ચમચી જેટલું, જુઓ આ રીતે હું ઘરમાં જ કાયમ ઘી બનાવું છું. તો અહીં મેં ગાયનું ઘી એડ કરેલું છે. તમે કોઈ પણ ઘી જે તમે યુઝ કરતા હોય, કોઈ પણ બ્રાન્ડનું, એ એડ કરી શકો છો. સારી રીતે હાથેથી પહેલાં મસળી લેવાનું અને પછી એમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જવાનું અને થોડો મીડિયમ સખત એવો લોટ બાંધીશું. તો બહુ વધારે સખત પણ નહીં અને બહુ વધારે રોટલી જેટલો સોફ્ટ પણ નહીં, કારણ કે આપણે અહીં મેથી એડ કરેલી છે, તો થોડીક વાર આપણે એને રેસ્ટ પર મૂકીશું ને તો નેચરલી મેથીમાંથી પણ પાણી રિલીઝ થતું હોય છે, તો પછી લોટ બહુ વધારે ઢીલો થઈ જતો હોય છે. તેથી શરૂઆતમાં આપણે એને થોડોક આ રીતનો કડક રાખીશું. આ રીતે લોટ બંધાઈ જાય, લગભગ બહુ ઓછું પાણી યુઝ થયું છે, વન ફોર્થ કપની આસપાસ. અને એમાં થોડુંક તેલ ઉપરથી મેં એડ કરેલું છે, રિફાઇન ઓઇલ, અને એકદમ સારી રીતે આપણે એને મસળી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂર જણાવજો. મેથી પરાઠાની આ રેસીપી તમે જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો. પછી તમે એક અઠવાડિયામાં લગભગ ચારથી પાંચ દિવસ તો તમે આને ચોક્કસ બનાવશો જ.
અને રોજ બનાવવાનું મન થશે તમને. આ રીતે ઢાંકીને મેં પાંચ સાત મિનિટ જેવું રહેવા દીધેલું લગભગ, અને પછી એને ફરી મસળી લીધેલું છે. અને હવે આપણે એના મીડિયમ લુવા કરી લઈશું. ઓકે, એના નાના મોટા લુવા તમે કરી શકો છો લોટના, જેટલો મોટો તમારે પરાઠો બનાવવો હોય એ તમારા પર ડિપેન્ડ કરે છે. તો ફ્રેન્ડ્સ, દર શનિ રવિ મારી રજા હોય જોબની ત્યારે હું આ methi paratha ચોક્કસ બનાવું જ છું. તો અત્યારે મેથી ખૂબ સસ્તા ભાવમાં પણ મળે છે, સારી એવી ક્વોન્ટિટીમાં મળે છે, ફ્રેશ પણ મળે છે. તો તમે પણ જરૂરથી બનાવજો. આ રીતે મેં એને લોટમાં, સૂકા લોટમાં એને કોટ કરી અને એમાંથી મીડિયમ ઠીક રોટલી બનાવતા હોઈએ એ રીતની મેં પહેલાં વણી લીધી. પછી એમાં તેલ એડ કરીશું અને તેલનું કોટ કરી દઈશું. જો આ રીતનું મેં ઠીક રાખ્યું છે. હવે આપણે એના ઉપર તેલ એડ કરીશું. તમે ઘી પણ એડ કરી શકો છો. તેલ બધી બાજુ એકદમ સારી રીતે ફેલાવીને ઉપરથી થોડોક લોટ છાંટી દઈશું, ઘઉંનો જ લોટ. અને પછી આપણે એને આજે ત્રિકોણ શેપમાં બનાવીએ છીએ એટલે ત્રિકોણ આકારમાં વાળી દઈશું. વચ્ચે પણ તમે થોડુંક તેલ લગાવી શકો છો. તો અહીં મેં નથી લગાવેલું, બાકીના પરાઠામાં મેં લગાવેલું હતું. તો જુઓ આ રીતે આપણે એને ત્રિકોણ આકાર શેપમાં આજે બનાવીએ છીએ. ત્રિકોણ આકાર શેપમાં જ્યારે બનાવીએ છીએ ને તેના પડ બહુ સારા છૂટા પડે છે, સાથે સાથે એકદમ સરસ ક્રિસ્પી બને છે બહારથી અને ખાવામાં એકદમ ખસ્તા લાગે છે, બહુ જ મસ્ત લાગે છે. તમે એને બનાવીને ચા સાથે અથવા ટિફિનમાં પણ લઈ જઈ શકો છો. તો જો આ રીતનું મીડિયમ ઠીક મેં વણી લીધેલું છે. હવે ગરમ તવી પર એને મૂક્યું છે. તો આ રીતે પહેલાં એક બાજુ પર થોડુંક શેકાય ને એટલે આપણે પલટાવી લઈશું અને એના ઉપર તેલ એડ કરીશું અથવા ઘી, તમને જે પસંદ હોય એ તમે એડ કરી શકો છો. તો જુઓ મેં તેલ એડ કરી રહેલી છું. તો આ રીતે તાબેઠાની હેલ્પથી હું તેલ નાખું છું, મને એ રીતની આદત છે. તમે ચમચીની હેલ્પથી પણ નાખી શકો છો ઘી અથવા તેલ, તમને જે પસંદ હોય એ. આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીને દબાવતા જવાનું અને શેકતા જવાનું. એના ઉપર સરસ જુઓ આ રીતનું એકદમ સરસ ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી દબાવી દબાવીને શેકવાનું. ફૂલે પણ છે સરસ, પણ બીજી બાજુથી આ રીતે ખુલ્લું છે ને એટલે બધી વરાળ નીકળી જાય છે, બરાબર. તો આ રીતે જુઓ મેં અલટ પલટ કરીને એકદમ સરસ ગોલ્ડન કલર આવે એના ઉપર ત્યાં સુધી એને ફ્રાય કરી લીધેલું છે. તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે અને બિલકુલ કડવા તો નહીં જ લાગે, એ ગેરંટી છે મારી. બાળકો પણ માગી માગીને ખાશે અને બનાવવાનું એટલું સરળ છે ને કે તમે લગભગ દરરોજ એને બનાવવાનું કોશિશ કરશો. તમારી પાસે ટાઈમ હોય તો તમે દરરોજ બનાવીને શિયાળાની સિઝનમાં આને એન્જોય કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી બનાવજો.
તમારા અનુભવ મને કમેન્ટ સેક્શનમાં કહેજો. જો એક હું તમને ખોલીને બતાવું, કેટલો મસ્ત આપણો પરાઠો બન્યો છે, તમે ખાલી જુઓ કેટલો ફાઇન. તો જરૂરથી બનાવજો, ટ્રાય કરજો ચા સાથે કે પછી તમને ગમતું હોય તો રાયતા સાથે પણ તમે એને સર્વ કરી શકો છો. ફરી મળીશું, આવજો, ટેક કેર, બાય બાય.